વિશ્વ નદી દિવસે અંકલેશ્વરમાં નર્મદા નદીમાં જળ પ્રદૂષણનો મુદ્દો ચર્ચામાં. દર વર્ષે સપ્ટેમ્બરના છેલ્લા રવિવારે વિશ્વ નદી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વિશ્વ નદી દિવસ મનાવવામાં આવ્યો, પરંતુ અંકલેશ્વરમાં આ દિવસે પણ નર્મદા નદીના જળ પ્રદૂષણના ગંભીર દૃશ્યો સામે આવ્યા. અંકલેશ્વરના કેટલાક બેજવાબદાર ઔદ્યોગિક એકમો દ્વારા રાત્રિના વરસાદનો લાભ લઈને પ્રદૂષિત પાણીનો નિકાલ વિવિધ ખાડીઓ દ્વારા નર્મદા નદીમાં કરવામાં આવ્યો, જેના કારણે નદીનું પ્રદૂષણ વધુ ગંભીર બન્યું. સરકારી રેકોર્ડ અનુસાર નર્મદા નદીને અતિ પ્રદૂષિત નદી તરીકે જાહેર કરવામાં આવી છે. પ્રકૃતિ સુરક્ષા મંડળે આ ગંભીર મુદ્દે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને ફરિયાદ કરી, જેના પગલે તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલે જણાવ્યું કે વિશ્વ નદી દિવસે પણ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાંથી પ્રદૂષિત પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું, જે પર્યાવરણ માટે મહાપાપ છે. તેમણે આવા કૃત્ય કરનાર ઔદ્યોગિક એકમો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. નર્મદા નદીની સ્વચ્છતા અને પર્યાવરણની સુરક્ષા માટે આવા પગલાં અને જાગૃતિની તાતી જરૂર છે, જેથી આવનારી પેઢીઓ માટે નદીઓનું પવિત્ર અને શુદ્ધ સ્વરૂપ જળવાઈ રહે.
આજ રોજ વિશ્વ નદી દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. દરેક વર્ષના સપ્ટેમ્બરના છેલ્લા રવિવારના દિવસે વિશ્વ દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા દસ વર્ષથી વિશ્વ દિવસની ઉજવણી વિશ્વના સાહીઠ દેશ, ભારત સહિતના સાહીઠ દેશોમાં ઉજવણી કરવામાં આવે છે. જાગૃતિના પ્રયત્ન કરવામાં આવે છે. નદીઓને પ્રદૂષિત મુક્ત કરવા માટેના અનેક પ્રોગ્રામો અને કાર્યક્રમો કરવામાં આવે છે. આજ રોજ પણ આ વિશ્વ દિવસ છે. કુદરતે પણ મહેર મારી છે અને રાત્રે વરસાદ આપી વિશ્વ નદી દિવસની ઉજવણી કરવામાં સાર્થક ભાગ ભજવ્યો છે. પરંતુ આ અવસરનો લાભ લઈ અંકલેશ્વરના કેટલાક ઉદ્યોગકારો દ્વારા હંમેશ મુજબ પ્રદૂષિત પાણી વરસાદી ખાડીઓમાં છોડવામાં આવ્યું છે, જે આ સાથે સામેલ ફોટા, વિડીયો, લોકેશન સહિત અમે આપને પણ મોકલ્યા છે અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓને પણ મોકલી આપવામાં આવ્યા છે. એમના દ્વારા હાલ કાર્યવાહી થઈ રહી છે, પરંતુ છેલ્લા આખા ચોમાસા દરમિયાન આની આ જ પરિસ્થિતિ એ રહી છે. એ પછી મુખ્યમંત્રી આવવાનો પ્રોગ્રામ હોય કે વિશ્વ પર્યાવરણ દિવસ હોય કે વિશ્વ નદી એ દિવસ હોય, અંકલેશ્વરના ઔદ્યોગિકકારોને કોઈ પણ આ કોઈ પણ આમાં આ પ્રશ્ન નડતો નથી. પ્રદૂષણ વહેરાવવાનું જે કાર્યક્રમ છે એ ચાલુ જ રહે છે અને હવે કદાચ આ વિકાસની સાથે આ પ્રદૂષણને એક અભિન્ન અંગ ગણીને ગણી લીધું હોય એવું માની માનવામાં આવી રહ્યું છે અને એવું કરવામાં આવ્યું છે કે આ તો કલર છે અને કલર તો આવશે જ. અમારું એ કહેવું છે કે જો કલર આવશે તો આ વસ્તુ જીપીસીબીને કહી દો અને માપદંડમાંથી કલરને કાઢી નાખવામાં આવે કે કલર હોય તો પણ એને પ્રદૂષણ ન માનવામાં આવે. અમારી ફરિયાદ બાદ જીપીસીબી કાર્યવાહી કરે છે. આજે રજાનો દિવસ હતો, રજાના તકનો લાભ લઈ આ ખાડીઓમાં પ્રદૂષણ પાણી વહી રહ્યું છે. વારંવારની અમારી ફરિયાદો બાદ પણ પરિસ્થિતિ એની એ જ રહી છે. એ પછી આ સુપ્રીમ કોર્ટનો ઓર્ડર હોય, એનજીટીનો ઓર્ડર હોય કે કલેક્ટરના આદેશો બાદ કમિટી બની હોય અને કમિટીની નિગરાની થતી હોય, પરંતુ પ્રદૂષણમાં કોઈ ફરક પડ્યો નથી. આ અત્યારે અધિકારીઓ બદલાય છે, પદાધિકારીઓ બદલાયા છે. આશા હતી કે કંઈક આ ફરક પડશે, પરંતુ કોઈ પણ જાતનો ફરક પડ્યો નથી. એ ઘણી દુઃખદ બાબત છે.
સમાચારના પ્રાયોજક Lucky Electronic and Home Appliances, Karjan.